આપણું જ છે, આપણા માટે જ છે, આપણા માટે જ છે, આપણા માટે જ છે.
બીજી અમે રોજી કર્મચારી ને આ અમારી ખેતી છે.
બિલકુલ, આ ખેતી જ છે આપણી.
દરિયો છે એ અમારી ખેતી છે, બીજી ખેતી અમને નથી ભાવતી.
તો સાહેબ, અત્યારે અમે કદાચ ને આગળ જો ફિશિંગ માટે જે નેટ નાખેલી છે એ હટાવી પણ લેશું,
આ દરિયો છે એ અમારી ખેતી છે.
હા,
પણ મેન પ્રશ્ન એ કે જે કંપનીને ગવર્મેન્ટ જે છે તે એને રજા આપી દે છે કે તમે તમારી જેટી આગળ પરમિશન આપી દે છે, તો અમારું ખાલી કહેવાનું એટલું જ છે કે અમારા શિયાળ બેટ માટે કેમ સુવિધા કોઈ નહીં? અત્યારે અમારે જો અહીંયા જેટી તૂટેલી છે, બરોબર સાહેબ?
હમ
અમારે કોઈ તમારી સાથે કોઈ વિરોધ નથી.
હા,
અમારે કંપની સાથે ખાલી એટલું જ કહેવું છે કે તમે તમારી જેટી જો વધારી શકતા હોય આગળ તો અમારા ગામ માટે સુવિધા પણ કેમ નહીં?
એના બે પ્રશ્નો છે. તમે એમ કીધું કે જેટી વધારે છે, એ જો પ્રાઇવેટ છે એ કરે છે, બરોબર છે. તમે કીધું સરકારનું, તમે જેમ કે તમને કીધું પીવાના પાણી માટે, ઇલેક્ટ્રિસિટી માટે, તમને અહીંયા બોટ સર્વિસ આપવા માટે, આ બધે માટે અમે સરકારને લખેલું છે.
પીવાના પાણી માટે, સિટી માટે આપવા માટે
અને એવું નથી કે સરકારનું આના માટે ધ્યાન જ છે, પણ આ પ્રોજેક્ટ છે ને બહુ લાંબો છે. તમને ખબર છે કે આ દરિયો આટલો ઊંડો છે, નાનકડું કામ નથી કે ત્યાં બધી એ ફેસિલિટી એ પહોંચાડવી. એવું એક નથી કે એક પ્રોજેક્ટ ઉપર સરકારનું ધ્યાન નથી, સરકારનું બધેમાં ધ્યાન છે અને આ કામ સો ટકા થશે, બરોબર છે. આપણા જે આખા આપણા જે પ્રાઇમ મિનિસ્ટર છે એમની આખી એક સ્કીમ જ છે કે આપણું એક પણ ગામડું એવું ન હોય કે જ્યાં મીઠું પાણી નથી આવતું. હર ઘર હર ઘર જલ યોજના, બરોબર છે. આ ખાલી શિયાળ બેટ માટે જ નહીં, આખા દેશ માટે લાગુ છે, બરોબર છે. હિમાલયના મોટા પહાડોમાં હોય, લદ્દાખ હોય, રાજસ્થાનનું રણ હોય, અંદમાન હોય, નિકોબાર હોય કે શિયાળ બેટ હોય, બધા માટે ઇન્ક્લુડિંગ છે. તો એ સ્કીમ ચાલુ જ છે, બરોબર છે. એના માટે પ્રયાસો થઈ જ રહ્યા છે, પણ એ સ્કીમ બહુ મોટી છે, તો એનામાં થોડુંક ટાઈમ લાગે. એ સો ટકા થશે તો પાણી પીવાનું આવી જ જશે, બોટ પણ આવી જશે.
તો પણ આ કંપની આપે ને સાહેબ, આ કંપની અહીંથી પાણી આપી દે એમણે, પછી ડ્રેજિંગ મારે ત્યાં સુધી આ અમે નહીં પ્રશ્ન હોય, તમને જવાબદારી દીધી.
એ જવાબદારી સર એ જવાબદારી એ જવાબદારી સરકારની છે, એ કંપનીની જવાબદારી નથી.
પેલું પાણી તો પબ્લિકને ક્યાં નાખવા જાવી?
સરકાર આવશે, એ સો
સાહેબ અટાણે
સારું પાણી દે, આ દરિયા રોકું છે,
ટકા થશે.
સાહેબ
પબ્લિક
ડ્રેસિંગ કરે એટલે ખારું
અમારે
તો શું ધ્યાન
પાણી
સાહેબ, એવું નથી.
દેવી?
થવાનું જ છે.
આવા પાણીની
અહીંયા એક
એ તો એમ કહે ને કે ગામ,
વ્યવસ્થા સો ટકા.
અહીંયા દીવલો
ડ્રેજિંગથી પાણી ખારું ન થાય મિત્ર, ડ્રેજિંગથી દરિયો ક્લીન થાય, પાણી
અમે તો એમ કહે કે ગામ ખાલી કરીને વિયા જાવ,
પાણી
ખારું
ત્યાં સુધી નહીં
ટેન્કર
ન થાય.
થાય.
દ્વારા પહોંચાડે છે,
પેલું પાણીની સગવડ આપી.
ન થાય, કશું ન થાય એવું.
સરકારનું જ પાણી.
સાહેબ આમ જો સાહેબ, અટાણે એક ટકો પાણી પીએ, ખારું પીવાય એવું છે.
પાણીની તમારા સરપંચે તમારા સરપંચે સૌથી પહેલા પાણીની જ વાત કરી, બરોબર છે.
બાકી ડ્રેજિંગ અંદર ડાર કરે એટલે
અને હું એમ કહું છું, અમે સરકારનું હજી ધ્યાન દોરેલું છે, અમે હજી પણ એમને લખશું કે ભાઈ આ જે સ્કીમ ચાલી રહી છે એને થોડીક ફાસ્ટ કરાવો કે તમને જે પીઠું પીવાનું
હા હા, પેલું પાણીની સગવડ આપી દો.
અને તમારે મારી શિયાળ બેટને તો
પાણી છે એ થોડુંક જલ્દી મળી શકે. સો ટકા મળશે તમને
મારી વાત
આપણે
પીવાનું પાણી.
સાંભળો સાહેબ, અમે આ કદાચ બોલ્યા વાળા છે,
ટુરિસ્ટ પ્લેસ જાહેર કર્યું છે, ખબર છે તમને?
શું સાહેબ?
અમે પાંચ જણા છે, અમે પાંચ જ જણા છે, એમાં અમને પાંચ જણાનું કાંઈ નહીં બગડી જાય, પણ આ પબ્લિકને શું કરવું અમારે?
સાચી વાત. અમારા મતે શિયાળ બેટમાં બાર હજાર માણસો છે, અમે ક્યારે એવું નથી વિચારતા પાંચ માણસો છે.
એને પાણી તો પીવા જોઈએ ને કમથી કમ, એટલે પાણીની સગવડ પહેલી કરી દો, પછી તમારું ડ્રેજિંગ હાંકો.
અને અમે વસ્તી ગણતરી વાળો આંકડો લખીશું, હવેથી પંદર લખી દઈશું, હવેથી પંદર લખી દઈશું, બરોબર છે.
સમજ્યા? ત્યાં સુધી પરમિશન નહીં આપીએ, તમને કહી દઈએ.
સાહેબ અમારે અટાણે એવું છે કે અટાણે હાવ ખારું પાણી છે, ડ્રેજિંગ કરશે એટલે હાવ થઈ જાય, પછી પાણી પીવાય એવું તો રહેવું જોઈએ કે નહીં?
અને તમારું ગામને તો શિયાળ બેટને આજની તમારું
પરમિશન નહીં આપીએ.
બધું જ મળશે તમને, પણ એના માટે તમારે પણ એટલો સહકાર આપવો પડે.
પેલું પાણીનું પાણી દબાણ કરી
પછી તમે સહકાર ના આપો ને તો કોઈ વિકાસ ના થાય.
સાહેબ અમે આપીએ છીએ જ ને સાહેબ. તમે ત્યારે તમે પહેલાં કીધું કે સર્વે કરી લેજો, તમે સર્વે કરાવી લીધા, અમારા બધા ઝાડ હતા બધા નીચે મુકાવી દીધા હતા.
શું?
તમે આપણે પહેલાં મિટિંગ થઈ સાહેબ,
જો બેન આ વાંચો, આ છે ને અમે પોતે અમારા તરફથી મોકલેલું છે, આ તમે વાંચો આખી આ વાંચો તમે, આ અમે જાતે મોકલેલું છે ઉપર ગાંધીનગર.
આપણે જ્યારે પહેલી મિટિંગ થઈ તમે કીધું કે એ લોકોને સર્વે કરાવી, અમે સર્વે કરી લીધી હતી, અમારા ઝાડુ નીચે મૂકી દીધા, ડુબાડી દીધા. અમે નથી તમારું કામ કરીએ કે નહીં?
અમે તમારું કામ નથી કરતા સાહેબ, અમે સાહેબ તમારું માનીએ ને એવું થોડું હોય.
તમે અમારા કામ કરો, અમે તમારા કામ કરીએ, આપણે બધા ભેગા થઈને એકબીજાના કામ કરીએ.
અમે ક્યાં વિરોધ કરીએ? અમે અમે અમારા રોજી માટે વિરોધ કરીએ છીએ.
આ હા પાડતા હતા, એમ ના તમારે પાડી બધું હાઈ હાઈ કરીએ.
ના, આને તો મારી વાત સાંભળો, આને બે મહિનાનું જ કામ છે.
એમની બે મહિના પબ્લિક ને શું લેવું?
એટલે સાહેબ
બે મહિના
બે મહિના સુધી અમારે રોજી ક્યાં કરવી?
કોઈ ભૂખ્યા મરવાની વાત જ નથી બેન.
બે મહિનાનું બે મહિના પબ્લિક ને ક્યાં નાખ્યા
કોઈ ભૂખ્યા નથી મરી જવાનું. ભૂખ્યા મરી જવાની વાત જ નથી.
સાડી ચારસો બૂટ છે સાહેબ, આ ગામની અંદર ફિશિંગ ને સાડી ચારસો બૂટ છે.
પણ એ તો જાય છે ને આ બાજુ જાફરાબાદના દરિયામાં, કઈ બધા અહીંયા થોડી જાવ કે ફિશિંગ કરે.
એવી વાત નહીં કરો દાદા, ખોટી વાત નહીં કરો તમે. ફિશિંગ ચાલુ જ છે.
સાડી ચારસો કે અહીંયા થોડી કરે છે?
નાની નાની બોટો છે કે નહીં? નાની નાની બોટો અહીંયા અહીંયા ખાડીમાં ને ખાડીમાં ફિશિંગ કરે.
ખોટી વાત નહીં કરો, ખોટું આર્ગ્યુમેન્ટ
અહીંયા અહીંયા પબ્લિક હોય કે નહીં?
અહીંયા માંડ આઠ કે દસ જણાના છે તમારા નેટ, અમને ખબર છે.
એ બોયાની અમે નથી રડતા. આ પાણીના પ્રશ્ન અમે
વાત બોયાની કરીએ છીએ.
નેટ એમ તરીક છે.
અત્યારના વાત જે છે પોઈન્ટ છે જે એ લાવો.
અમે બોયાનું નથી રડતા સાહેબ, એ નથી રડતા. અમે પાણીના પીવાનું રડી, અમે એ રડી, બીજું અમે નથી.
અમે મારી વાત તમને કોઈ એવું નથી કહેતા કે તમે અ, દૂર તમે લઈ જ લો, તમે ખાલી દૂર અમે તમને
એટલે એ પણ અમે
દૂર હટાવવાનું છે, બીજું તમારે ફિશિંગ કન્ટિન્યુ જ રાખવાની છે, એનામાં કોઈ
તૂટી જાય, ભલે તૂટી જાય.
ને કદાચ તમારે ડ્રેજિંગ ને તોડફોડ કરવી હોય ને તોડી કાઢે ને તો ભલે તોડી કાઢે, પણ હટીએ એમ તો છે જ.
હટે એમ નથી, હોડકા નાના છે, એનાથી હટે એમ નથી.
નુકસાની કદાચ
નથી હટે એમ નથી, હોડકા નાના છે,
હટાવી
એનાથી કાંઈ નહીં થાય.
થોડુંક તમે કરશો ને તો એ પોતે થઈ જશે, બરોબર? તો આમની જોડે કોર્ડિનેટ
એટલે સાહેબ જ્યારે એ લોકો કીધું ને કે તમે નેટ ઉપાડ લો, તો થોડેક નેટ હતી ને તમે બાજુમાંથી ઉપાડ લીધી, એ લોકો નડતું હતી, પણ હવે બીજા ડેઝિંગ કરી એટલે બધી અમારી નેટ તોડી નાખશે, એને શું કરવાનું મારે?
નથી ભાઈ, અમે અત્યારના અમે અહીંયા આવ્યા ને,
જ્યાં એ લોકો એન્કર કર્યું ને એની બાજુમાંથી અમે બધા નેટ ઉપાડ લીધી.
કોઈ સર્વે જ કરીને આવ્યા છીએ, બરોબર છે? બધીને હટાવવાની જરૂર નથી. થોડાક પાંચ કે છ જ બોયા એ જે આપણા જે છે, બરોબર છે, એ એવા છે એ રૂટમાં આવે છે.
એ- અટાણે એ લોકો- એ લોકો અટાણે નંગર ઉપર મૂકીને સાહેબ એ અમે હટાવી લીધું.
જે રૂટમાં આવે છે શીપના, બરોબર છે? તમે સમજો કે કે કોઈ દિવસ નહીં રહી શકે. જો ફ્યુચરમાં ત્યાં શીપ આવવાની હોય, બરોબર, તો ઈ તો ત્યાં- એ તો તૂટી જ જાય ને, તો એના કરતા બેટર જ છે કે તમે પંદર કે વીસ મીટર એને હટાવી દો.
ખરી ખરી અમારી જારી તોડી નાખી. જ્યારે જ્યારે ડ્રેજિંગ આવ્યું તો અમને કોઈ ગામને ખબર નથી કે આવવાનું છે. અમે બધી જાર બાંધી લીધી, અમારે તોડી નાખી, શું કરવાનું?
એ તો ચાલુ જ છે, એ તો એમ જ છે, બરોબર છે કે જે ભરપૂર છે.
તમારે લઈ જ લેવાની છે ભાઈ, એમાં ક્યાં ખર્ચો
એમાં તો દૂર કરવાની છે બેન, એનામાં કઈ ખર્ચો નહીં.
અટાણે સાહેબ અટાણે તોડી નાખી છે, એને શું કરવાનું?
મેં તમને અમે મો- મોકલેલું છે કે નહીં બોટ બાબતનું સરકારમાં?
સમજ્યા?
તમારા સરપંચને સાંભળો, તમારા સરપંચ અમે મોકલેલું છે બોટનું, કે બોટ ચાલુ કરવા માટે
સાહેબ, આ લોકોનો પ્રશ્ન એ છે કે તમે લોકો આજે જટી બને છે ત્યાં ડ્રેજિંગ કરો, ત્રણ મહિનાની મુદત આપેલી છે ને એ લોકોને કે ત્રણ મહિના સુધી ડ્રેજિંગ થવાનું છે, ત્યાં સુધી આ લોકો હાલો જેને નડતરમાં છે એ લોકો હટાઈ લે, રેડી, એની ભરપાઈ એને આપી દો, દેવડાવો તમે, પછી એ લોકોને થશે તો એ લોકો એના પોસ્તા પ્રમાણે ગમે એને કરી લે.
હા. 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 બરોબર. બરોબર.
પછી ભલે તૂટી જાય ઝારો નેટ ને બધું
શું?
આ જે સ્વીમર જ્યાં સુધી
ના ના, કઈ તૂટવા આપણે દેવાનું જ નથી ને, બરોબર છે ને? તૂટવા કઈ દેવાનું જ નથી, એટલા માટે તમે હટાવવાનું તૂટવાનું
ઉપાડશે એટલે
તૂટવાનું હોય બરોબર છે, તો તો ભલે તૂટી જતું, તો તો અમારે ક્યાં અહીંયા આવવાની જરૂર?
એટલે એમાં સાહેબ એવું છે,
કામ હોય તૂટી જાય, આપણે કઈ તૂટવા જ નથી દેવાનું, એક વસ્તુ તૂટવા જ નથી દેવાની.
અમારાથી ઉપડા નહીં તો
એ હટી જશે દાદા, હટાડવા આપણે નક્કી કરીએ ને એટલે બધું હટી જ જશે, હટી જશે.
સાહેબ એમાં એવું છે કે હટે નહીં, તૂટી જાય.
એને આપણે હટાવી નથી, અમે નવી નાખી દઈએ. હવે તમે જ કહો અમે ક્યાં નાખીએ?
હા, એ અમે આખું તમને મેપ આપી દઈએ છીએ, આખો પ્લાન આપી દઈએ
તમે નાખજો
બહાર. હવે એમાં આટલી પબ્લિક છે બરાબર, એમાં જગ્યા તો રહેવા નથી દેતી. તમારા રૂટમાં જે આવે છે હવે એ કાઢી લે એટલે એ આ લોકોની જગ્યામાં નડે. તમે કયો કે આ જગ્યાએ નાખો, એ જગ્યાએ.
જો મારી વાત, અમને ના ખબર હોય કે ત્યાં ક્યાં તમારે નાખવું, બરાબર છે? આખો દરિયો વિશાળ છે, પણ અમે તો અમને એટલી ખબર છે
જેટીની નજીક નહીં રાખો, એ અમે તમને આખો રૂટ કહી દેશું તમારે ક્યાં નહીં રાખવાનું.
અમે તમને એ કહી શકીએ કે તમે આ
એમાં સાહેબ એમાં એવું છે સાહેબ,
તમને કહી દેવાનું.
ના હું ગેરંટી છે કે અહીંયા માછલા પડીએ જ.
એ પહેલા એ માછલા તો બરોબર, આખો દરિયો છે, આખો દરિયો તમારો જ છે, એનામાં કોઈ ગેરંટી નથી કે હું તમને કહું કે અહીંયા તમે નાખો તો માછલા.
અમે તમને
સાહેબ એમાં એવું છે કે અમે છે ને
એક્સપિરિયન્સ હોય તો હું માછીમારી કરીને ખાસું એવું કમાત.
એમાં અમે સાહેબ એમ જો સાહેબ,
કોઈ ઇશ્યુ નથી એટલે તમારે પણ પહેલા જો દસ મીટરમાં અહીંયા માછલા મળશે ને, તમે હવે એમ કે દસ મીટરમાં નહીં મળે તો એ વસ્તુ વ્યાજબી નથી. તમે વ્યાજબી વાત કરો ને તો સો ટકા વસ્તુ છે. તમને કોઈ એવું નથી કીધું કે તમે તમારું કામ બંધ કરી દો, કાતે દસ મીટર દૂર કરવાનું છે તમારે.
સાહેબ એમાં એવું છે કે અમે અમે જ આ ફિશિંગ કરતા સાહેબ અમારી જગ્યામાં જ કરતા પેલા, જ્યારે પોર્ટ વાળા એ લોકો એની રહેતા રહેતા એ લોકો એની જગ્યા કરતા હોય તો અમારે સાહેબ ક્યાં જવું હોય?
હું એમ કહું છું કે પોર્ટ વાળા છે તો બરોબર, એનું ડેવલપમેન્ટ ને એ તો થાય જ.
સરકાર પરમિશન એ લોકોને આપી દે કે તમે અમે મૂકી આવો, બરાબર. અમારે સાહેબ ક્યાં જવું? પેલા જ્યાં પેલા જયારે જટી નહોતી ત્યારે મારા મારા બાપ દાદા ધંધો કરે છે.
દસ મીટર દૂર જવાનું છે.
હવે સમજાવો સાહેબ, આજે તમે આજે તમે એક દસ મીટર દૂર વયા જાઓ તો કાલે બીજા સાહેબ આવે એ કે તમે દસ મીટર દૂર વયા જાઓ, અમારે સાહેબ પછી ક્યાં જવું એમ?
જ્યારે આની પરમિશનો મળે છે અમને ત્યારે પબ્લિક હિયરિંગ થાય છે, ગવર્મેન્ટના અપ્રુવલ આવે છે, પછી જ આ થાય છે. તો એવું નથી કે આના માટે પેલા પબ્લિક હિયરિંગ નતું થયું, પરમિશન નતું મળ્યું.
બે હજાર નવ માં ડ્રેજિંગ કીધું ને તો આ લોકોને એવું જ કીધું હતું તમે હટી જાઓ, આ હટી ગયા હતા વગર એક
હવે હટી ગયા એ લોકો જે ધીમું મૂક્યું નથી, અમે હટી ગયા હતા એ લોકો એનું
પાછું હટા પાછા તમે કે હટી જાઓ તો એ લોકો હટી હટીને કેટલું જાય, કેટલું હટશે?
બેન અમે ક્યાં બીજાને કોઈને કહીએ છીએ? પાંચ કે છ લોકોના બે કે ત્રણ જે બોયા છે બરોબર છે, ખાલી ફિશિંગ નેટ આટલી જ છે.
તો એ હટી જાય.
તો હવે હવે તો ઇયર માર્ક આખું છે ને, એનામાં એ ભરપાઈ નો
સાહેબ એમાં એવા છે કે ત્રીસ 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 ચાલીસ જણા બધે મચ્છીમારી કરવા વાળા છે. તમે એમ કે આને હટાડી લ્યો તો બીજો હોય એને એમ કે મારે મારી જગ્યામાં તું કેમ આવ્યો? તો એ પણ બાજુની જગ્યામાં નો કરવા અમે અમે જો સાહેબ
ઓછી જગ્યાઓ હોય બરોબર છે કે આપણી પાસે જગ્યા જગ્યા એવું છે જ નહીં, જગ્યા
એટલે સાહેબ મારી વાત સાંભળો સાહેબ,
સર આ જે છે ને
મારી વાત સાહેબ એટલે તમે સાહેબ તમારે હાથે સમજો, અમારે છે ને આંખીથી ઓલું ઓલું જો બોટ દેખાય એટલે બધી ફિશિંગ કરવા જાય, બધી કોઈ આગળ અમે નથી જતા, બીજું કોઈ પાણી ઓછું થઈ જાય.
આખું ખુલ્લું ખુલ્લું જગ્યા.
આગળ અહીંયા સ્ટીમર નડે. હવે આ સવાઈ પીર આગળ છે ને એને વટીને આ લોકો ધંધો ન કરી શકે, એની પાસે નાની નાની કરી કે વાત સાચી, આખા દરિયામાં કરી મોટું વાણ કરી શકે સર, વડન બુટ આવે ને ઈ કરી, આ લોકો ન કરી શકે.
ના પાણી નથી.
આ બધું ખાલી જ છે.
એટલે સાહેબ એ બાજુ
ઉલટાનું જો તમે અહીંયા રહેશો ત્યાં એમ પણ માછલી, હું તમને શું સમજાવું છું, ત્યાં જેટી બનવાની છે, ત્યાં મોટી શિપ્સ આવવાની છે, તો એવું તો પોસિબલ જ નહીં હોય કે તમને ત્યાં ને ત્યાં માછલીઓ મળે.
તો સર અમે
એ તો સાવ સાચી વાત છે, તમે જો સમજો તો એ લોજિકલ વાત છે, બરોબર છે. ત્યાં તો માછલીઓ નથી જે જગ્યાએ
સ્ટીમર આવશે એટલે તો નથી
ચેનલમાં તમને
જે જે જગ્યાએ
મળે ને મળે ને સાહેબ, અમને ડ્રેજિંગમાં નથી ધંધો કરવો
અહીંયા કરે છે, મળે છે, પણ એ જગ્યાઓ હોય.
અત્યારના શિપ છે અહીંયા જ્યાં લેન્ડ થતી હોય, જેટી છે ને શિપ લેન્ડ થાય છે, ત્યાં નહીં નહીં મળે તમને, એનાથી દૂર જ જવું પડે.
એનાથી દૂર જાય ને તો પાણી
દૂર જ જવું પડે, અથવા તમે ત્યાં નહીં કરી શકો તો તમારી નેટ તૂટી જશે. એનામાં તમારો જ ફાયદો છે કે તમે જે તમારી નેટ છે ને એને દૂર લઈ લો.
આ બાજુ મોટા પરવાળી જગ્યા એમાં તમે નાખી દો, એમાં નાખીને શું કરીએ?
અમારે ડ્રેજિંગ કરે એટલે ગામને નુકસાન છે, ગામને નુકસાન થાય ને અમારે નુકસાન છે. અમારે
આ તો દરિયામાં ગામ છે, બાકી જે સિટી બધી છે ને બધી સુવિધા મળે છે.
ને જ્યારે ઓલો જે
આ એક ગરીબડું ગામ છે, એમાં કાંઈ સુવિધા નથી. અને તમે એમ કહો કે બેન આવી
અમે હું એમ કહું છું કે જો ત્યાં બોટ સર્વિસ પ્રોવાઈડ કરાવી, બરોબર છે, પોલીસ વિભાગનું ઓલું નથી, તોય અમે લખી અમે પાણીનું પણ કરીએ છીએ, પણ ધીમે ધીમે આવશે બેન.
એ તો વાત સર, ભલે વર્ષોથી વાત ચાલતી હોય, પણ અહીંયા કોઈ સુવિધા મળી નથી
તમે તો સરપંચ છો, તમે સરપંચ છો, તમે આપણી તાલુકા પંચાયતની મિટિંગ હોય, જિલ્લા પંચાયતની મિટિંગ હોય, એનામાં પણ તમે આવીને રિપ્રેઝેન્ટ સંકલન સમિતિની હોય એનામાં પણ આપ આવો છો, બરોબર છે.
સાહેબ, તમારી વાત સાહેબ આમ જો
તમે બધી જગ્યાએ તમારો પ્રશ્ન ઉઠાવો તો તંત્ર એના માટે હંમેશા કટિબદ્ધ છે કે તમને ત્યાં બેઝિક સુવિધાઓ પ્રોવાઈડ કરવી. એ સો ટકા તંત્ર કરશે.
સાહેબ એમાં એવું છે કે આડી ડ્રેજિંગ કરીને હવે એટલે અટાણે ખારું પાણી થઈ જાય. હવે આ ડ્રેજિંગ કરે એટલે અમારે હાવ ખારું પાણી અમે પીશું શું? દરિયાનું તો પાણી નહીં પીવાય.
તમને કહું છું ને, મીઠું પાણી પીવા
મીઠું પાણીમાં આવશે આવશે ક્યારે એ તો અમને કેવું આવશે ક્યાં તો
તંત્ર પર ભરોસો રાખો, સ્કીમ ચાલુ જ છે, એ આવી જશે મીઠા
પણ આવશે તો અડધા માણસો મારા ગામના ભરી જશે.
કોર્ડિનેશનમાં જે તંત્ર છે, બરોબર, એ તમારા સરપંચના કોર્ડિનેશનમાં જ છે, એ સો ટકા લાવશે.
હમ.
ના ના નહીં પડે.
હવે જે તમે બધું રાખી દો બોટવાળાની જે જગ્યાને બધું તમે રાખો બધું બોયા
સર, તમે હવે થોડું આ લોકોને થોડું આશ્વાસન દેવડાવો કે અમે તમને મદદ કરાવશું પાણીમાં અને પ્રોટેક્શન માટે ને એટલું તમે એમને આશ્વાસન આપી.
પ્રોટેક્શન બેન, જો પોલીસને સૌથી મોટી જવાબદારી છે પ્રોટેક્શનની. તમારામાંથી એક એક જણાની સિક્યોરિટી છે, બરોબર છે, અમે માનીએ છીએ કે અમારી સૌથી પહેલી જવાબદારી છે. બીજું બધું પછી, પહેલા તમારી સિક્યોરિટી છે એ અમારી સૌથી પહેલી જવાબદારી છે, એટલા માટે જ અમે તમને કહીએ છીએ કે કોઈ અઘટિત ઇન્સિડન્ટ ન થાય, બરોબર. બીજું તમે કીધું કે પાણીની વ્યવસ્થા માટે, એનામાં મેં જેમ કીધું, બરોબર છે, કે આપણી જે હરઘર નળ યોજના છે એ સ્કીમ છે જ ઓલરેડી.